કોરોના કાળમાં કોર્ટરૂમ રૂબરૂ હિયરિંગ બંધ છે. 313 દિવસ થઈ ગયા હોવા છતાં હિયરિંગ ચાલુ ન થયું હોય હવે વકીલો પણ અકળાઈ ઉઠ્યા છે. સુરતના બાર એસોસિએશને હાઈકોર્ટ જ્યાં ચીફ જસ્ટિસ કોર્ટ જલ્દી શરૂ કરવા માટેની રજૂઆત કરી હતી, જેમાં એમ પણ જણાવ્યું છે કે જો 11મી ફેબ્રુઆરી સુધીમાં કોર્ટ શરૂ થવાની જાહેરાત નહીં કરવામાં આવે તો વકીલો કોર્ટમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. કોરોનાની મહામારીને લઈ બંધ રહેલ કોર્ટ ફરી શરૂ કરવાની માંગ સાથે હવે વકીલો આંદોલનની ચીમકી આપી રહ્યા છે. કોરોના કંટ્રોલ છે ત્યારે ફિઝિકલી કોર્ટ શરૂ કરી દેવી જોઈએ. સાથે એવી રજૂઆત કરી હતી કે તાત્કાલિક ધોરણે મુખ્ય શહેરોની સિટી ગ્રામ્ય કોર્ટ શરૂ કરવામાં આવે, જે 24મી માર્ચથી બંધ છે. આ અંગે વધુ માહિતી આપતા સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ પટેલે કહ્યું હતું કે અગાઉ કોરોનાની સ્થિતિ હતી ત્યારે નિર્ણય વ્યવહારુ હતો, પરંતુ હવે જ્યારે કોરોના કંટ્રોલમાં છે ત્યારે ફિઝિકલી કોર્ટ શરૂ કરી દેવી જોઈએ. સ્કૂલ, સિનેમાઘર, જીમ અને સ્વિમિંગ પુલ પણ શરૂ થઈ ગયા છે ત્યારે કોર્ટ શરૂ કરી દેવી જોઈએ.
મારું નામ બ્રિજેશ પટેલ છે. હું સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું.
શું રજૂઆત કરી છે તમે?
હાલમાં જે પ્રમાણે કોરોના હતું ને ત્યારેથી 22/3/2020થી કોર્ટ બિલ્ડિંગ અમારું બંધ છે અને આજની તારીખે પણ ફિઝિકલી કોઈ વર્ક કોર્ટમાં ચાલુ આવતું નથી. સુરત, બરોડા, અમદાવાદ, રાજકોટ અને બરોડા સિવાય બાકીની બધી તમામે તમામ જગ્યાએ કોર્ટો ચાલુ થઈ ગઈ છે. ફક્ત આ ચાર મહાનગરપાલિકાઓમાં જ કોર્ટો બંધ રાખવામાં આવી છે, કારણ કે તેમણે એવું હતું કે ભાઈ, કોરોનાના હાવના કારણે એમણે કોર્ટો બંધ રાખેલી, પરંતુ હાલની પરિસ્થિતિ જોવા જઈએ તો કોરોનાના કેસો દરેક જગ્યાએ નહિવત થઈ ગયા છે. વેક્સિનેશનનું કામ ચાલુ થઈ ગયું છે. સરકાર દ્વારા હાલમાં જીમ, સ્વિમિંગ પુલ, તમામે તમામ વસ્તુઓ છૂટથી ચાલુ કરી દેવામાં આવેલ છે, તો ન્યાયતંત્ર કેમ ચાલુ કરવામાં ન આવે એવી અમારું આક્રોશ છે. હાલમાં જે લોકડાઉનના પરિસ્થિતિના કારણે વકીલોની આર્થિક પરિસ્થિતિ ઘણી નબળી થઈ ગયેલ છે, જે ધ્યાનમાં રાખીને પણ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા તાત્કાલિક ધોરણે ચારે ચાર મહાનગરપાલિકાઓની કોર્ટો ચાલુ થાય એવું મારું મક્કમપણે માનવું છે. એ આ બાબતે અમે ચાર પ્રેસિડેન્ટો, અમદાવાદના, સુરતના, બરોડાના અને રાજકોટના પ્રેસિડેન્ટોની એક મિટિંગ અમદાવાદ ખાતે મળેલી, જે મિટિંગમાં અમોએ ચીફ જસ્ટિસશ્રીને એક પત્ર લખેલ છે, જે પત્રમાં તારીખ 11/2/2021 સુધીમાં કોર્ટો ચાલુ કરવા અંગેની કોઈ તારીખ નક્કી કરવાનું જણાવેલ છે અને જો આ તારીખે નક્કી કરેલ તારીખે જો કોઈપણ પ્રત્યુત્તર નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા અમને આપવામાં નહીં આવે તો અમો તારીખ 12થી કોર્ટ કેમ્પસમાં વકીલો પહોંચી જશે અને કોર્ટમાં જતા રહેશે તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી હાલમાં અમને જરૂરિયાત જણાઈ રહી છે, કારણ કે કોર્ટ ચાલુ થવી ઘણી અગત્યની છે અને આટલા બધા કેસોનું ભારણ જે લોકડાઉન દરમિયાન દાખલ થયેલા છે, કોર્ટોનું કેસોનું ભારણ એટલું બધું વધી ગયું છે, ત્યારે આ તબક્કે કોર્ટ ચાલુ કરવી જ જોઈએ એવું મારું મક્કમપણે માનવું છે.
સરકારે સ્કૂલ, સિનેમાઘર સહિતનું બધું જ શરૂ કરવાની જાહેરાત કરી છે, પરંતુ હજુ સુધી ન્યાયાલય બાબતે કોઈ જાહેરાત કરી નથી. વકીલોની આર્થિક સ્થિતિ કથળતી થઈ રહી છે ત્યારે ચીફ જસ્ટિસ વિક્રમનાથને રજૂઆત કરવામાં આવી છે. Azhar Qureshi, G 24 News.